પંદરસો મળતા હોય પછી તમારે કારિયા ઠાકરને શું મારા હવે? હા, અટાણના બહેનોની ખાસ તમને કહી દઉં, અટાણના બહેનોને જો રસ હોય બે જ વસ્તુમાં, ગમે એને ટ્રાય કરી લેવી, બે વસ્તુમાં. કેમાં? રાધાને કૃષ્ણમાં નહીં, સીતાને રામમાં નહીં, શંકરને પાર્વતીમાં નહીં. અટાણના બહેનોને હાવ ઢોકળા ઢોકળા કોઈ હગા હોય ને રસ હોય, જેઠો ને બબીતા, જલેબીના ઘૂસરા ખાધા હોય એવા દાંત કાઢ્યા હો. આવો ને આવો ભાવ કાળિયા ઠાકરમાં લગાડવાનો છે. એટલે ફરીવાર પેલી વાર તમને બે હાથ જોડીને વિનંતી કરીને ડાયો ડમરો થઈને જઈ બોલાવી. હવે પછી અહીંથી જઈ બોલાવો એ પૂરા ભાવથી, અંતરના નાથથી, પૂરી તાકાતથી જે જઈ ન બોલે અને પૂરેપૂરા ભાવથી જે જઈ ન બોલે એને બાજુવાળાના હમ. હવે ઈવડો ઈ ધ્યાન રાખશે. અને હાહુ પાસે બેઠા હોય તો ખાસ બોલજો, નકર બહેનોને એમ કે પાસે હાહુ બેઠી જઈ ન બોલીએ તો ગહરો જાય. ફરીવાર બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, ગિરિરાજ ધરણ કી, अपने अपने गुरुदेव की, अपने अपने माता पिता की, કુલદેવી માત કી, બાર બીજના ધણીની. હજી નથી બધા આવતી. આમાં અડધા બોલે ને અડધા ન બોલે ને ત્યાં સુધી કાન ગોપી ચાલુ નહીં થાય. એક કામ કરો, બધા હાથ ઊંચા કરીને જઈ બોલો એટલે મને ખબર પડે બધા કવરેજમાં છે. અને હવે આ છેલ્લી વારો, હવે હાથ હોય ને હાથ ઊંચા ન કરે, મોઢામાં જીભ હોય અને જઈ ન બોલે, બધા લાગુ પડે. હા, હાથ હોય ને હાથ ઊંચા ન કરે, મોઢામાં જીભ હોય ને તાકાતવાળી જઈ ન બોલે અને હગી હાહુ ના હમ. હા, ન હોય એને પંદર વર્ષ એડવાન્સમાં, નકર આ વાંઢા સટકી જાહે. ફરીવાર બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, ગિરિરાજ ધરણ કી, બાર બીજના ધણીની, अपने अपने गुरुदेव की, अपने अपने माता पिता की, કુલદેવી માત કી, ગૌ માત કી, ખરલ માત કી, નાગર માત કી, ઘરવાળી માત કી. કાકા, ઘરવાળી માતાની જય ન હોય, હું સોટી પડ્યા. હા, આ ગીરમાં ઘરવાળી બહુ વાલ્યું લાગે. હા, પણ ખરેખર હસમુખો વેતાડવો અને ભક્તિ રસથી ભરપૂર એવો સમાજ મળ્યો છે. આનંદ કરવાનો છે, મોજ કરવાની છે અને ઘણા બધા કાર્યક્રમ અહીંથી આપણે જોવાના છે. ભગવાન કૃષ્ણ કાળિયા ઠાકરનું આગમન પછી થોડી વારમાં ગોપીજનોનો રાસ, વચ્ચે વચ્ચે ગોરાનો રાસ, એવા એકથી એક ચડ્યા તમને જ્યાં સુધી આનંદ આવે ત્યાં સુધી આજનો આનંદ કરવાનો છે. એટલે વધારે વાર નહીં લગાડતા. જે કૃષ્ણલીલા કાનગોપીની આપણે આનંદ ભરીને આજે રાત આખી રઢિયાળી રાત બનાવવાની છે, એવી કૃષ્ણલીલાની શરૂઆત ચૌદ બ્રહ્માંડ અધિપતિ એવા કાળિયા ઠાકરને વિનંતી કરીએ કે સરસ મજાની સુરીલી અને ભક્તિમય બની જવાય એવી કાનગોપીની શરૂઆત કરે બાબા. હા,
હલો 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 ચેક.
આ બોલે બોલે ને વાલા ये વાલા પપૈયા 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 બોલે હા.
એ હા,
બોલે
બોલે બોલે ને વાલા, એ પપૈયા બોલે બાપા, પપૈયા રે બોલે.
કોયલ કરે.
એ મારો કાન ભરમાયો ને પાડોસણ, તે મારો કાન ભરમાયો.
જાને પડો સણ જુઠી ગોવાલણ, તે મારો કાન ભરમાયો.
એ મારો કાન તો સગીનાને રૂમાલ છે. હે જાને પાડોસણ જુટીને ગોવાલણ, તે મારો કાન ભરમાયો.
કિસે કૃષ્ણ કૃપાલા રૂપ રસલા, કિસે કૃષ્ણ કૃપાલા રૂપ રસાલા, બંસી વાલા તમે બનવારી બનવારી. ये जहां कितने वाला विपत विसाला दीन दयाला नंदलाला। आये नहीं आला कृष्ण कृपाला, आये नहीं आला कृष्ण कृपाला, बंसी वाला तुम्हें मनवारी मनवारी। हे करण सुख कारी निहित मुरारी, कये हे विसारी गिरधारी रे તમે કયે હે વિસારી गिरधारी।
કોઈ રમક રમક ધૂન રમકે, ડમક ડમક જાદુ ગર ડમકે મહિકત મોર મનાદ કિયા. એ પિયુ પિયુ સંત પુકાર મસારમ પિયુ પિયુ કોકિલ કંદ કિયા. ઘરર ઘરર ઘર ગોપકે જીન ઘરર ઘરર ઘર ઢોલ ભરે. કાળો છે તે માસી પુતનને મારી છે. કાળો કાળો હાવ કાળો. તું એ જ કનૈયો કાળો છે તે વન વન ગૈયા ચરાવી છે.
તું એ જ કનૈયો કાળો છે, તું એ કનૈયો કાળો છે, જેને વૃંદાવન બંસી બજાવી છે.
તું એ જ કનૈયો કાળો છે તે મુખ પર મુરલી વગાડી છે.
તું એ જ કનૈયો કાળો છે,
કાળો કાળો હાવ કાળો.
તું એ કનૈયો કાળો છે, જે ગોપીઓને વાલો વાલો છે.
તું એ જ કનૈયો કાળો છે તે ગોપીઓના વસ્ત્ર ચોર્યા છે.
તું એ જ કનૈયો કાળો છે, તું એ કનૈયો કાળો છે, જેને ગિરી ગોવર્ધન ધાર્યો છે.
એ ગીરી ગોવર્ધનની દીકરીઓ થાવમાં વગર દાખલે માતાજી આવી ગયા.
કાંઈ એને શું થયું?
આમ જો,
ભાવિક કાકાએ ગીરી ગોવર્ધન ધારણ કર્યો છે લા. ભાવિક કાકાએ ગીરી ગોવર્ધન ધારણ કર્યો છે.
હવે ભાવિક કાકા જો ઇંગ્લિશમાં આઠડો વળી ગયા.
ના રે ના, કાંઈ વાંધો નથી આવ્યો.
જો વગર દાખલે માતાજી આવે,
એલા તારે ભગવાનને હેઠા ઉતારવા છે
ભાવિકભાઈને છૂટા કરવાના છે.
તો અગિયારસો રૂપિયા થાય તો ભાવિકભાઈ થી નીચે ઉતરે ભગવાન, નકર ન ઉતરે. સો સો રૂપિયા કરીને ઉઘરાવી લે. અને એ સખા.